જંબુસર નગરપાલિકા વિસ્તારની સાગર સોસાયટીમાં ઉભરાતી ગટરોને લઈ રહીશો ત્રાહિમામ. જંબુસર નગરના સાગર સોસાયટીમાં ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાતા રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભર શિયાળે ચોમાસાની સ્થિતિનો રહીશોને સામનો કરવામાં આવતા રહીશોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટી વિસ્તાર દ્વારા વારંવાર ઉભરાતી ગટરોને લઈ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. મોટા રોગચાળાના ભયને લઈ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આગામી પેટા ચૂંટણીમાં રહીશોએ ચૂંટણીના બહિષ્કારનું રણશીંગું ફૂંક્યું છે. સોસાયટી વિસ્તારના જણાવ્યા મુજબ સફાઈ કામદારો બરાબર સફાઈ ન કરતા હોવાને લઈ સોસાયટી વિસ્તારમાં ગટરો વારંવાર ઉભરાય છે, જેને લઈ રાહદારીઓ તેમજ સ્થાનિક સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
કુમાર રમેશભાઈ છે. હું રહું છું સાગર સોસાયટીમાં. કેટલા વખતથી અવારનવાર ગટરો અહીંયા ઉભરાય છે અને અમે લેખિત અને મૌખિક અવારનવાર અરજી આપતા જ રહીએ છીએ. આવે છે ખરા, પણ આવે છે ખરા, પરંતુ બે બે મિનિટમાં સાફ કરીને નાહી જાય છે અને બે બે ફૂટની ગટરો બનાવેલી છે.
પણ કોઈ ધ્યાન નહીં આપતું.
અને મત હવે આવનારા સમયમાં 1.5 મહિનામાં પેટા ચૂંટણી થવાની છે અને આ પેટા ચૂંટણીમાં મતદારો અહીંયા આગળ આવી આવીને અમને કહે છે કે અમે મત આપ્યું, અમને મત કોણ આપશે? તો અમે કેવી રીતે એમને મત આપીએ? અમારી કન્ડિશન જુઓ અહીંયા કેવી રીતે અમે રહીએ છીએ.
જે કોચેરો કેટલો
અહીંયા આગળ અહીંયા અમારે ઘણી બધી તકલીફ થાય છે, છોકરાઓ બીમાર થાય છે અને બે ત્રણ લોકો છે એના પગ ખોવાઈ ગયા છે આ ગટરના પાણીથી. હવે રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે અમને. અને આ પેટા ચૂંટણીમાં અમે એમનો ખુલ્લો બહિષ્કાર કરીશું. અમે કોઈને મત આપીએ પણ નહીં અને કોઈ રાજકારણ પોલિટિક્સ લોકોને અહીંયા આગળ અમે ઊભા પણ રાખીએ નહીં, કારણ કે અમને ઘણી બધી કે છેલ્લા 5, 3, 4 વર્ષથી તકલીફ પડે છે.
આખી સોસાયટી વાળા ગોસો ગોસો કે હરિયાત.